નમસ્કાર મિત્રો, માંડલ ગ્રામ પંચાયત દ્વારા સ્વચ્છતા અભિયાનની કામગીરી સતત થઈ રહી છે. તેવામાં આપણે જોઈએ તો એક સરાહનીય કામ આપણને દેખાય કે માંડલ ચબુતરા ચોક જે કહેવાય અને ત્યાંથી નાગરિક બેંકની સામે બાલમંદિરની પાછળ જે મોટો ઉકેડાનો એક ઢેર જામતો, ત્યાં સફાઈ કામદારોને મોકલીને ગ્રામ પંચાયત દ્વારા સફાઈ કરાવવામાં આવે છે. અને તમે જુઓ કે પહેલાં અને પછીના ફોટોગ્રાફ્સ હું તમને જે બતાવું છું એમાં તમને ખુદ જાણવા મળશે કે પહેલાંની પરિસ્થિતિ કેવી છે અને સફાઈ અભિયાન બાદની પરિસ્થિતિ કેવી છે. તો આપણી પણ ફરજ બને છે મિત્રો કે આપણે આ જગ્યાને વ્યવસ્થિત રીતે સાચવીએ, કારણ કે મૃત પશુઓના જે શરીર ત્યાં ફેંકી દેવામાં આવે છે અને બેફામ જે ત્યાં આપણે કચરો કરીએ છીએ, સફાઈ કામદારો સાફ કરીને જઈને તરત જ આપણે ત્યાં કોઈને કોઈ વસ્તુઓ નાખી દઈએ. ખુલ્લામાં શૌચ કરવું એ પણ એક સારી બાબત નથી. બાળકો હોય કે પછી ગમે તે વ્યક્તિ હોય એને શૌચ કરવા માટે પણ આપણે શૌચાલયનો ઉપયોગ કરવો જોઈએ. અને સાથે સાથે આપણે ગામને સુંદર બનાવવા માટે માત્ર એક પંચાયતની જવાબદારી નથી હોતી, ગ્રામજનોની પણ જવાબદારી હોય છે. આ જગ્યા તમે જુઓ તો એટલી સરસ અને મોકાની જગ્યા છે કે જો એને ડેવલપ કરવામાં આવે તો ત્યાંથી ઉકરડો નાખવાની જે જગ્યા છે એનાથી વિશેષ આપણે કોઈ બાળ કિનાર બનાવી શકીએ, નાનકડું એક ગાર્ડન બનાવી શકીએ, વૃદ્ધોને બેસવા માટે એક શાંતિભર્યું વાતાવરણ મળી રહે એના માટે ત્યાં આપણે બાંકડા મૂકીને ચારેય બાજુથી બોર્ડર કરીને ત્રણ બાજુ ગેટ લગાવીને આપણે એક સરસ જગ્યાને ડેવલપ કરી શકીએ છીએ. આપણું ગામ છે, આપણે એને સુંદર નહીં બનાવીએ તો કોણ બનાવશે? તો સર્વપ્રથમ જે જવાબદારી છે અને ફરજ બને છે એ આપણા ગ્રામજનોની છે અને પછી ગ્રામ પંચાયતની છે.